હે ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. આજ સવાર સવારમાં મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો સવારમાં જ આપણું જે કિચન ગાર્ડન છે ને એમાં હું આટો મારવા આવી ગયો છું. આપણે ઘર છે અને અહીંયા જ કિચન ગાર્ડન છે ને બનાવ્યું. એમાં જો આ ભીંડો છે ને એ બહુ મોટો થઈ ગયો હતો, હાઇટ વધી ગઈ હતી, એનું આપણે કટિંગ કરી નાખ્યું છે. અને એનો ફાયદો એ થાય કે જો આ નાની નાની આ રીતના ડાળીઓ ફૂટે અને ડાળીઓમાં ઝાઝી શીંગો આવે. તો આ બધી આમે ફૂટવા માંડી. તો તમે જુઓ તો નહીં તો આટલો બહુ મારી હાઇટનો થઈ ગયો હતો. અને બીજું જુઓ, આ સીતાફળમાં છે ને સીતાફળ થવા માંડી ગયા છે. એ આપણે આજ જોયું, પહેલાં એક દિવસ જોયા હતા પણ બહુ નાના નાના હતા, પણ અત્યારે બહુ સરસ થઈ ગયા. જો એક સીતાફળમાં વાંધો બહુ પડે કે આ જો આવું સફેદ સફેદ કંઈક થઈ જાય અને પાકતા નથી. ઘણા બધા સીતાફળ ત્યાં જો એક આમ ઉપર એ દેખાતા છે, નાના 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 ઘણા સીતાફળ થયા છે. તો છે ને ઘરમાં જ છે ને ફ્રૂટનું ઝાડવું હોય ને એટલે ઘણો ફાયદો થાય. ફ્રૂટનું ઝાડવું હોય એટલે આપણને છે ને તાજા તાજા ફળ ખાવા મળે. જો અહીંયા છે ને એક આંબો હતો, તમને ખબર છે, આગલા બ્લોગ તમે અમારે જોતા હોય ને તો આ વખતે આ આંબાએ ઘણી કેરીઓ ખવડાવી. એટલે ફળિયામાં કે વાડીએ કે છે ને ફ્રૂટના છોડ વાવવા જ જોઈએ. અને જો ખાલી આટલું નનકોમ તો કિચન ગાર્ડન છે ને તોય આ જે અત્યારે તો ભીંડો હમણાં કટ કર્યો છે, બાકી બે ત્રણ દિવસે ભીંડાનું શાક એક થાય અને આમાં બે ત્રણ બે ત્રણ રીંગણા થતા હોય. જો અહીંયા આ થયું છે તો તોય પણ છે ને તમને તાજું શાકભાજી ખાવા મળે. અને તાજાથી નહીં વધારે મહત્ત્વનું એ છે કે તમારી હાથે બનેલું હોય એટલે તમે દવા છાંટી છે નથી છાંટી તમને ખબર હોય, એટલે હાવ પેસ્ટિસાઇડ વગરનું છે ને શાકભાજી ખાવા મળે, એટલે આ મોટો ફાયદો હોય. એટલે તમારી આજુબાજુ કે જગ્યા હોય ને તો કિચન ગાર્ડન અને ફળોના ઝાડવા તો છે ને વાવવા જ જોઈએ, બરાબર ને? તો તમે તમારા ફળિયામાં કયા ઝાડવા વાવ્યા છે એ કોમેન્ટ કરજો. અને બીજું તમે જો અગાઉ અમારા જૂના વ્લોગ તમે જોતા હોય તો તમને ખબર છે કે અમે અહીંયા કેસર કેરીના ગોટલા વાવ્યા હતા. તો આ મસ્ત મજાના બધા આંબા અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે અને કેસર આંબા છે બધા. હવે આ આંબા આપણે બીજે વાવવાના છે અને કોઈને વાવવા હોય તોય લઈ જાયજો. આપણે આંબાનો રોપ કર્યો છે, જો અહીંયા છે. પછી આ તો એમણે મૂકેલા છે એટલે આ કયા આંબા હોય ખબર નથી. અને બીજું આ જો તમને આ બધા આ ડેકોરેશનવાળા ઝાડવા દેખાતા છે, આ છે, આ છે, આ ઝાડવા રહ્યા ને એ અમે કઈ રીતના કરીએ છીએ. જો અહીંયા એક આ ઝાડવું છે, આનું નામ તો ખબર નથી, તમને ખબર તો કોમેન્ટ કરજો. જો આ મોટું ઝાડવું છે અને એમાંથી નીચે આ રીતના ફૂટે તો એને કાઢી અને અલગ આ રીતના કુંડામાં જે છે એ વાવી દઈએ. તો તમારે આ જોતા હોય તો લઈ જાયજો. આપણે જો આ રીતના ઝાડવા છે અને કેસર આંબા કોઈને વાવવા હોય તો લઈ જજો. અને બીજું તમને એક કહી દઉં કે આજે છે ને અમે જવાના છે જવાહર નવોદય વિદ્યાલય કોઠારિયા, મોરબી જિલ્લાની નવોદય છે. ત્યાં અમારો પ્રિયાંશુ, અમારો છોકરો પ્રિયાંશુ, તમને ખબર છે સેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણે છે, ગયા વર્ષથી તે નવોદયમાં ગયો છે. તો આજે પેરેન્ટ્સ ડે છે. Generally second Saturday parents day હોય, પણ આ વખતે ફર્સ્ટ સેટરડે રાખ્યો છે, કારણ કે આવતા સેટરડે એને એક્ઝામ છે. સેકન્ડ સેટરડે હાફ યરલી ચાલુ થાય છે, એટલે અત્યારે એની એક્ઝામ છે નેક્સ્ટ સેટરડે, એટલે આ વખતે એને મળવા જવાનું છે. તો ચાલો આજે તમને બ્લોગ મેં પણ બતાવીશ નવોદય. ફાઇનલી પ્રિયાંશુની હોસ્ટેલ પહોંચી ગયા છે નવોદય. અને જો આજ પેરેન્ટ્સ ડે છે, કેટલા બધા કપડાં વાલીએ તો એને અને કેટલા બધા પેરેન્ટ્સ આવ્યા છે. હાલો મળીએ પ્રિયાંશુને. ફાઇનલી જો પ્રિયાંશુભાઈ, અને આજે કમ્પ્લીટ થોડા વ્યવસ્થિત લાગે. તો તે શું મગાવ્યું હતું? મગાવ્યું હતું હું ચંપલ, નાસ્તો, બીજું એને યાદ નથી શું મગાવ્યું હતું.
ચંપલ.
તમે કાંઈ લાવ્યા ને? જમી આવ્યો?
હા, બાકી
શું જમવાનું?
આ તો ખબર નહીં શું હશે તમને.
તો ટિફિન લાવ્યા હે, જમવું ને?
હેલો ગાઈસ, અત્યારે મેં નવોદયમાંથી જાય બારા. તો મિત્રો જોઈ શકો અત્યારે મેળાની હાલત, કચરો જોવો તમે. અત્યારે મેળામાં બહુ કચરો થઈ ગયો છે. અને અહીંયા જલેશ્વરનું મંદિર છે, જોઈ શકો. અને અહીંયા નવોદય છે આપણી. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે અહીંયા જલેશ્વરનું મંદિર છે. અને આ સદભાવના વૃદ્ધાધામ વાળા કેટલા બધા ઝાડવા હોય ફરતી બાજુ.
વૃદ્ધાશ્રમ, સદભાવના વૃદ્ધાશ્રમ.
સદભાવના વૃદ્ધાશ્રમ.
અને ખાલી વાયવા જ નથી, એની કેર કરે, ટાઈમે ટાઈમે પાણી. આ જો જે પ્રાણીઓથી બચવા માટે એને જો નેટ ને વ્યવસ્થિત પિંજરા પણ નાખ્યા, એટલે આ છે ને ઉછરી પણ જાય છે.